ખેડામાં રાતોરાત ઊભું કરી દેવાયું ચાર માળનું ગેરકાયદે બિલ્ડિંગ અને ખેડા નગરપાલિકાની હદમાં બન્યું આ વિના મંજૂરીએ ચાર માળનું કોમ્પ્લેક્સ. ખેડા સિવિલ સામે ચાર માળનું બાંધકામ તૈયાર, પણ સત્તાધીશો આ તમામ બાબતોથી અજાણ છે. કોમ્પ્લેક્સ બાંધનાર બિલ્ડરે અગાઉ પાલિકા સામે વિના શરતે કેસ પરત લીધો હતો. મંજૂરી વિના બનેલા કોમ્પ્લેક્સમાં દુર્ઘટના બને તો કોણ જવાબદાર, તે અંગે સવાલો ઉઠી રહ્યા છે. બિલ્ડરે કાયદાનું પાલન કર્યાનો દાવો કર્યો, પણ પાલિકાના સત્તાધીશો કંઈ પણ બોલવા માટે તૈયાર નથી.
જે સિવિલની સામે બાંધવામાં આવેલું બાંધકામને જે તે સમયે તેમને મંજૂરી માગેલ, પરંતુ નકશામાં થોડુંક જમીનનો સ્થળ ફેર હોવાથી જે તે સમયે મંજૂરી આપેલ નથી. બે વખત નોટિસો આપવામાં આવેલ છે, પરંતુ હું ને કોર્ટમાં કેસ હોવાથી કોઈ આગળ કાર્યવાહી કરેલ નથી.
હાલ શું પરિસ્થિતિ સાહેબ?
હાલમાં છે કોર્ટમાંથી કેસ પરત ખેંચી લીધેલો છે, એટલે સરકારશ્રીનું માર્ગદર્શન મેળવી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
વિવાદ તો કોઈ થયો નથી, પણ જે આક્ષેપ થયા છે તે સદંતર ખોટા છે અને પાયા વિહોણા છે, બરાબર. રહી વાત એની ડોક્યુમેન્ટની, તો ડોક્યુમેન્ટ બધા ઓકે, લીગલ પેપર બધા ઓકે છે. અને જે આક્ષેપ કરવામાં આવ્યો છે કે ભાઈ પરમિશન પાલિકાની નથી, તે એમના ટેકનિકલ ભૂલના લીધે અટકેલું છે, જે એમની વડી ઓફિસમાં છે, જે પોતે પાલિકાના પોતાની ઓથોરિટીમાં પણ નથી, બરાબર. અને જે પણ બદ ઇરાદાથી અમારી પર આક્ષેપ કરવામાં આવ્યા છે તે સદંતર ખોટા છે, અમે પાયા વિહોણા ગણીએ. એવી રીતથી ક્યારેય હોતું નથી કે જ્યારે તમને કોઈ નોટિસ આવે અને સરકારી કચેરીમાંથી નોટિસ આવી હોય તો તમે કામ કરી શકીએ. અમે એનો કાયદેસર લીગલી જવાબ આપ્યો છે અને ઓથેન્ટિક રીતથી એના જે બીજા કાયદાકીય રસ્તા છે એ રસ્તાને અનુરૂપ આગળ વધી અને કામ ચાલુ કર્યું છે. અને એના માટે અમે અંડરટેકિંગ પણ લીધું હતું. કોર્ટની અંદર જે અમારો સાઈડ હતો, અમારા જે ડોક્યુમેન્ટ હતા અમે રજૂ કર્યા છે કે જ્યારે બધા જ ડોક્યુમેન્ટ અમારી ફેવરમાં હોય, ખાલી ફક્ત અને ફક્ત એક પાલિકા દ્વારા પોતાના દ્વારા જે નકશો છે ઝોનિંગનો, એમાં ટેકનિકલ ભૂલ અજાણતામાં એ લોકોથી પણ થઈ હોય, બરાબર, એના લીધે હું મારું કામ ક્યારે અટકાવી ના શકું ને.